નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું બાળ લગ્ન ડો. અબ્દુલ કલામ સાહેબનો એક જાણવા જેવો કિસ્સો. વર્ષ 2007ના ત્રિશી જિલ્લાના પોલીસ અધિક્ષક કલિયામૂર્તિ પાસે રાષ્ટ્રપતિ કલામ સાહેબનો ફોન આવ્યો અને પૂછ્યું કે તમે જાણો છો કે તમારા જિલ્લામાં થુરેયુર નામનું એક ગામ છે? પોલીસ અધિક્ષકે એ હા પાડી તો કલામ સાહેબે કહ્યું કે ત્યાં સરસ્વતી નામની 17 વર્ષની કિશોરીના લગ્ન જબરજસ્તીથી 43 વર્ષના વ્યક્તિ સાથે કરાવાઈ રહ્યા છે. મને જાણવા મળ્યું કે તે લગ્ન કરવા તૈયાર નથી અને તે 12મા ધોરણમાં જિલ્લામાં પ્રથમ સ્થાન મેળવ્યા બાદ આગળ ભણવા માગે છે. શું તમે મદદ કરી શકો છો? અને કલામ સાહેબના આદેશથી એક કલાકમાં આ ગામમાં ડીએસપી, એસપી, ડીઆઈજી સહિત પોલીસનો મોટો કાફલો લગ્ન સ્થળે પહોંચી ગયો. તેમના માતા પિતાને સમજાવી લગ્ન રદ કરવામાં આવ્યા અને કારણ જાણવા મળ્યું કે અતિશય ગરીબી અને પૈસાના અભાવે આ નિર્ણય લીધો હતો. જિલ્લા પોલીસ વડાએ દીકરી સરસ્વતીને પૂછ્યું કે તું આગળ ભણવા માગે છે અને ક્યાં ભણવું છે? તેણે જિલ્લાની એક પ્રસિદ્ધ કોલેજનું નામ આપ્યું, જ્યાં તે કમ્પ્યુટર સાયન્સમાં પ્રવેશ લેવા માંગતી હતી. સ્વાભાવિક છે કે તેને એક ફોન પર જ પ્રવેશ મળી ગયો, કેમ કે તેમની ભલામણ ખુદ અબ્દુલ કલામ સાહેબ રાષ્ટ્રપતિએ કરી હતી. પ્રવેશ પછી પોલીસ વડાએ સરસ્વતીને પૂછ્યું કે રાષ્ટ્રપતિને તારા કેસની ખબર કેવી રીતે પડી? તો સરસ્વતીએ જણાવ્યું કે મેં જ તેમને સીધો ફોન કર્યો હતો. વાત કંઈક એમ હતી કે એક વખત તેમની શાળાના કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ કલામ સાહેબ હાજર રહેવાના હતા, ત્યારે સરસ્વતીએ પૂછ્યું કે મારા જેવી છોકરીઓનો વિકાસ કેવી રીતે થઈ શકે? ડૉક્ટર કલામ સાહેબે કહ્યું કે શિક્ષણ જ આનો જવાબ છે. ત્યારબાદ તેઓ મને એમનું કાર્ડ અને ફોન નંબર આપીને જતા રહ્યા. જ્યારે મારી મરજી વિરુદ્ધ લગ્ન કરાવવામાં દબાણ કર્યું ત્યારે મેં ડૉક્ટર કલામ સાહેબને ફોન પર આપવીતી જણાવી અને મદદ કરવા વિનંતી કરી અને બાકીનું કામગીરી તેમના આદેશથી પોલીસ વડાએ પૂર્ણ કરી. આજે આ સરસ્વતી નામની યુવતી હ્યુસ્ટનમાં માઇક્રોસોફ્ટ કંપનીમાં માસિક 3 લાખ રૂપિયાના પગાર ધોરણ પર વિદેશમાં નોકરી પર પરિવાર સાથે સુખી જીવન જીવે છે. નિવૃત્ત જિલ્લાના પોલીસ વડા કલિયામૂર્તિએ વર્ણવેલ ડૉક્ટર કલામની માનવતાની સત્ય ઘટના. મિત્રો, અમારી ચેનલમાં તમને આવા જ અનેક અવનવી સત્ય ઘટનાઓ તેમજ જાણવાલાયક વાર્તાઓ અને ધાર્મિક કથાઓ જોવા મળશે. તો આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં અંત સુધી બન્યા રહો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને તમારા અન્ય સગા સંબંધીઓ તેમજ તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you મિત્રો.